પછી યોગ લાગે તો અહીંયા ધર્મ કર્મના કામ કરવાના છે, તો કોઈનો રોકડ સ્વીકારવામાં આવતું નથી, હાથે જ કરવાનું થાય છે.
મિત્રો, હું જિજ્ઞેશ વસાણી JK Vlogsમાં આપનું સ્વાગત કરું છું. આગલા વિડીયોમાં આપણે જોયું કે મેલડી માતાજીનું જે જૂનું મંદિર રાજકોટના રિંગ રોડ ઉપર અટલ સરોવરની સામે આવેલું છે. પણ મને થયું થોડુંક ડિટેલિંગથી આ વિડીયો કરીએ, તો આજે આપણે બાપુની મુલાકાત લઈશું, મંદિરમાં જે જગ્યા છે એ તમને બતાડશું અને માતાજીના દર્શન કરાવશું. તો આવો આપણે એક મંદિરમાં દર્શન કરીએ અને ત્યાંની જગ્યા જોઈએ. સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
તો આ મંદિર વિશે થોડી માહિતી આપજો દર્શક મિત્રોને, તો મંદિર વિશે જણાવજો.
ભાવિ ભક્તોને નમો વિનંતી કરવા આવે છે કે આ 150 ફૂટ રિંગ રોડ ઉપર મેલડી માતાજીનું મંદિર છે, બહુ પૌરાણિક. અને જો કર્મ ધર્મ કોઈને કરવું હોય તો, દાન પુણ્ય કરવું હોય તો અહીંયા રૂબરૂ મળી જોવો, જાણી અને જે ભાવિ ભક્તોને નમો વિનંતી કરવા દાન પુણ્ય અહીંયા જોવો, જાણો, આવો, દર્શન કરો. પછી યોગ લાગે તો અહીંયા ધર્મ કર્મના કામ કરવાના છે, તો કોઈનો રોકડ સ્વીકારવામાં આવતું નથી, હાથે જ કરવાનું થાય છે. ભગવાન સીતારામ સીતારામ સીતારામ.
તો મિત્રો, આવો આપણે જોશું કે જે મંદિરમાં ગાયની છે તો એની જગ્યા છે તો એ ખુલ્લી છે. તો જે વિડીયોમાં આપણે વાત કરી છે બાપુએ કે અહીંયા થોડીક પતરાની ને એ પેક કરવાની જરૂર છે. મિત્રો, તો આપણે ગાય જોઈ, હવે જે વાછડી છે ને એ અંદરની સાઈડ બાંધેલી છે, જેથી કરીને એને કોઈ નુકસાન ન પહોંચાડે. તો આ જગ્યામાં વાછડીને બાંધેલી છે. ખૂબ સારી રીતે બાપુ ધ્યાન રાખે છે. મંદિરની જે જગ્યા છે, તમે આવશો દર્શનાર્થે તો ખૂબ સરસ અને શાંતિવાળી જગ્યા છે. અને આ અલગથી એમની એક રૂમ છે.
માતાજીનું છે ને ચોમાસું આવે તો સગવડ નથી. એ હિસાબે માતાજીનો તાવા વિભાગનો રૂમ છે પથ્થરનો.
પછી આપણે એનાથી આગળ જોઈએ તો અહીંયા એમનું રહેવાની જગ્યા છે, જે એક રૂમમાં એ લોકો રહે છે. અને આ જગ્યા જોશો તો ઘણી વિશાળ છે, પણ આમાં જે આપણે કઈ ડેવલપિંગ જે એમને જરૂર છે તો એમાં મિત્રો હજી જે મંદિરમાં જે જે વસ્તુ અધૂરી રહી છે ને એ આપણે જોઈએ. જેમ કે અહીંયા સંડાસ બાથરૂમ તમે જોવો છો બનાવેલા છે, પણ એમાં દરવાજા અધૂરા છે, અંદરનું ફિટિંગ ને બધું અધૂરું છે. તો આ બી ક્યાંક ને ક્યાંક અહીંયા મંદિરમાં એમને અથવા કોઈ દર્શનાર્થે આવતા હોય તો બધાયને આ વસ્તુ કામ લાગે એવી છે. તો એક આનું કામ અધૂરું છે, તો આમાં બી તમે ફાળો કંઈ કરી છો, તો આ વસ્તુ બધી અધૂરી છે, આને તમે પૂર્ણ કરી શકો છો. અને વાત કરીએ પાણી માટે, તો પાણી માટેનો દાર છે ને, તો અહીંયા દાર માટે પ્રોવિઝન કરેલું છે, પણ દાર કરવાનો બાકી છે. તો જેથી કદાચ દાર થઈ જાય તો પાણીની સારી એવી સગવડ થઈ જાય. તો મંદિરમાં જેમ કે કોઈ તાવા કરતા હોય અથવા કોઈને કંઈ નાનો મોટો પ્રસંગ હોય ને કરતા હોય ને, તો પાણીની અચૂક જરૂર પડે છે, તો આનું નિવારણ થઈ જશે. મિત્રો, આજે આપણે મેલડી માતાજીના જે દર્શન કર્યા, તમને ત્યાં જગ્યા બતાવી, આપણે બાપુ સાથે મળ્યા. તો સ્વેચ્છાએ તમે દાન કરવા ઈચ્છતા હો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બી આપેલો છે, અથવા તમે રૂબરૂ બી પધારી શકો છો. તો આવો અચૂક, અને મારી આપ સૌને વિનંતી છે કે એકવાર દર્શન કરવા જરૂરથી આવજો. મંદિરની જગ્યા ખૂબ સરસ છે અને ખૂબ વિશાળ છે. JK Vlogsમાંથી હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.